આજે ભાજીનું
આ જે શાકભાજી બાફ્યું હોય ને, એમાં જે પાણી વધ્યું હોય ને, થોડુંક એડ કરું છું.
હા, હા. હા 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 બરોબર, હા.
ટેસ્ટ રે
હા હા હા
અને ભાજી પણ સરસ થાય.
બરોબર, એટલે એનો સ્વાદમાં કાંઈ ફેર ન પડે એમ. ઓલું સાદું પાણી નાખીએ તો એમાં સ્વાદમાં ફેર પડે અને આ ગરમ થયેલું ઉકળેલું હોય, બોઇલ થયેલું પાણી હોય, એટલે એમાં ટેસ્ટ એનો હોય શાકભાજીનો, એટલે મીઠાશ લાગે સારી.
સ્વાદમાં બોઇલ.
બરોબર.
પેલી ઘટ ભાજી થાય ને, એના કરતા થોડીક છૂટી ભાજી.
હા હા બરોબર. હમ. હમ.
બહારની એકદમ લાલ ભાજી આવે, આ ઘરની એકદમ રેડ ભાજી.
પણ આ પણ લાલ જ થઈ જાય, મિશ્રણ થાય એટલે લાલ થઈ જશે.
બહાર કલર નાખેલો.
કાલ કલર નાખ્યો, પણ આ નેચરલ વસ્તુ હોય, આ ખાવાથી આપણને તકલીફ ન થાય. અને બહારનું ખાવાથી એસિડિટી થાય, કેમ કે એની અંદર ગરમ મસાલો આવે, પ્લસ તીખા મરી જેવો પાવડર આવે, એટલે આમાં તો બહુ તકલીફ થાય, એસિડિટીને એવું થાય. આની અંદર કશું ન થાય, આ નેચરલ વસ્તુ ખાવામાં ટેસ્ટી, આમ જોઈએ તો પણ આમ મજા આવી જાય એવી. બહુ સરસ બન્યું. આમાં પાણીનો એડ કરવાનું?
બોઇલ કરેલું પાણી છે.
પાણી આ બોઇલ. હવે કાસું તેલ નાખવાથી કશું થાય નહીં ને?
કાંઈ થાય નહીં.
આને ઉકાળવાનું છે ને?
હા.
બહુ બસ બસ, બહુ તેલ નહીં નાખતા પછી તેલનો. બસ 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 બસ. આમ આમાં ગરમ મસાલો ન આવે ને?
નહીં નહીં.
તો રેડી. કેમ કે ગરમ મસાલો ખાવાથી છે ને એસિડિટીનું પ્રમાણ વધી જાય. સરસ બની ગયું, મસ્ત લાગે છે. આ લોકો આની અંદર બધું ચીઝ બીજ નાખે એટલે લોકો એના પૈસા બે ગણા ત્રણ ગણા લઈ લે. ઘરે બનાવી નાખીએ, કંઈ માથાકૂટ નહીં, રૂપિયા પણ એટલા લાગે નહીં, સરસ મજાની વસ્તુ બની જાય. ચાલો, જય શ્રી કૃષ્ણ ભાઈ.